નમસ્તે મિત્રો, ઉંમર સંબંધિત કોયડાવાળા પ્રશ્ન શીખીએ. જો ક્વેશ્ચન એક આપેલો છે કે માહીના પિતાની ઉંમર એ માહીની ઉંમરના ત્રણ ગણાથી બે વર્ષ વધારે છે. જો માહીના પિતાની ઉંમર સુડતાલીસ વર્ષ હોય તો માહીની ઉંમર આપણે શોધવાની છે. સૌથી પહેલા આવી રીતે લખી દઈએ જો કે માહીની ઉંમર કેટલા વર્ષ આપણે લઈએ, એક્સ વર્ષ લઈ લઈએ. હવે એના પિતાની ઉંમરમાં શું કીધું છે કે તેના પિતાની ઉંમર એ માહીની ઉંમરના ત્રણ ગણાથી, જો પિતાની ઉંમર છે તો માહીની ઉંમરના ત્રણ ગણા, તો એક્સના ત્રણ ગણા કેટલા થાય? ત્રણ એક્સ થઈ જાય. ઉંમરના ત્રણ ગણાથી બે વર્ષ વધારે છે. જો વધારે કીધું હોય, ઓછા કીધું હોય, વધારે કીધું હોય તો પ્લસ કરવાના, ઓછા કીધું હોય તો માઇનસ કરવાના. બે વર્ષ વધારે છે. તો માહીના પિતાની ઉંમર સુડતાલીસ વર્ષ હોય. હવે જો આજે છે ત્રણ એક્સ પ્લસ બે બરાબર સુડતાલીસ, માહીના પિતાની ઉંમર થઈ ગઈ. બે આપણે સામે મોકલીએ તો પ્લસમાં છે, સામે જાય તો શું થાય? માઇનસ થાય. સુડતાલીસ માઇનસ બે, ત્રણ એક્સ બરાબર પિસ્તાલીસ. હવે એક્સ જોડે ત્રણ ગુણાકારમાં છે અને સામે મોકલીએ તો ભાગાકારમાં જાય, પિસ્તાલીસ છેદમાં ત્રણ, તો પંદર ગુણ્યા ત્રણ પિસ્તાલીસ થઈ જાય. એક્સ બરાબર પંદર વર્ષ. આપણે એક્સ સુધાર્યું હતું માહીની ઉંમર, તો માહીની ઉંમર કેટલી થવાની? પંદર વર્ષ. આ શું થઈ ગયું આપણો જવાબ. આવા જ ક્વેશ્ચન છે દરેક પરીક્ષામાં પૂછાતા હોય છે, નવોદયમાં પૂછાતા હોય છે, તો આ ખૂબ જ તમને કામ લાગશે. વિડીયો પસંદ આવતો હોય તો વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ, વૃંદાની હાલની ઉંમર અને પાંચ, જો હાલની ઉંમર કીધી છે અને પાંચ વર્ષ પછીની ઉંમરનો સરવાળો સાડત્રીસ વર્ષ છે, તો તેની હાલની ઉંમર શોધો. સૌથી પહેલા લખીએ આપણે કે વૃંદાની હાલની ઉંમર બરાબર આપણે એક્સ લઈ લઈએ. પાંચ વર્ષ પછી, જો પાંચ વર્ષ પછી વિચારો હાલ એની ઉંમર જે હોય પાંચ વર્ષ પછીની કીધું શું થશે? પાંચ પ્લસ થઈ જશે. પાંચ વર્ષ પહેલાંની કીધી હોય તો પાંચ શું થઈ જાય? માઇનસ. અહીંયા આપણે પાંચ વર્ષ પછીની ઉંમર કીધી છે, જો એક્સ હતા એક્સ પ્લસ પાંચ થઈ જાય. હવે શું કીધું છે કે પાંચ વર્ષ પછીની ઉંમરનો બંનેનો સરવાળો કેટલો છે? સાડત્રીસ વર્ષ આપેલો છે. જો હાલની ઉંમર એક્સ વર્ષ છે, પાંચ વર્ષ પછી ઉંમર કેટલી થવાની? તો એક્સ પ્લસ પાંચ. આ બધાનું એડિશન કેટલો થાય છે? એ સરવાળો સાડત્રીસ થાય છે. અહીંયા જો એક્સ પ્લસ એક્સ એટલે બે એક્સ પ્લસ પાંચ છે ને સામે મોકલીએ તો પ્લસમાંથી શું થાય? માઇનસ થઈ જાય, બાદબાકી થાય. તો બે એક્સ બરાબર બત્રીસ. એક્સના જોડે બે ગુણાકારમાં છે, એને આપણે સામે મોકલીએ તો બત્રીસના ભાગ્યા બે થઈ જાય, તો એક્સ બરાબર સોળ દુ બત્રીસ એટલે કે સોળ વર્ષ. તો આ એક્સ આપણે શું કોની ધારી હતી? વૃંદાની હાલની ઉંમર એટલે કે સોળ વર્ષ. આવી રીતે આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ. જો ક્વેશ્ચન, લક્ષ્મીના પિતા ઓગણપચાસ વર્ષના છે આવું આપેલું છે, તે લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણાથી ચાર વર્ષ મોટા છે. તો પહેલા આવું બી લાઈન આપી કે લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણાથી ચાર વર્ષ કોણ મોટું છે? એના પિતા મોટા છે. તો તેને લક્ષ્મીની આપણી હાલની ઉંમર, લક્ષ્મીની ઉંમર શોધવાની છે. તો વિચારી લઈએ કે લક્ષ્મીની ઉંમર કેટલી હશે? એક્સ વર્ષ હશે. હવે એના પિતાની ઉંમર, તો એના પિતા છે લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણા કરવાના છે, તો ત્રણ ગણા કરીએ તો કેટલા થાય? ત્રણ એક્સ થઈ જાય. એનાથી ચાર વર્ષ મોટા, પ્લસ ચાર મોટા છે. તો લક્ષ્મીના પિતાની ઉંમર કેટલી છે? ઓગણપચાસ આપેલી જ છે. ત્રણ એક્સ પ્લસ ચાર અને બરાબર શું થઈ જાય? ઓગણપચાસ. ફરીથી પ્લસ ચાર છે સામે મોકલીએ તો માઇનસ થઈ જાય, તો ઓગણપચાસ માઇનસ ચાર, ત્રણ એક્સ બરાબર પિસ્તાળીસ. હવે એક્સના જોડે ત્રણ ગુણાકારમાં છે, સામે જાય ભાગાકાર થઈ જાય, છેદમાં આવી જાય, ત્રણ આવશે. હવે એક્સ બરાબર પંદર, તો એક્સ એટલે કે પંદર વર્ષ કોની ઉંમર થવાની? લક્ષ્મીની ઉંમર કેટલી થવાની? પંદર વર્ષ. આ શું થયો આપણો જવાબ. આવી જ રીતે ગણિત અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમે મિત્રો સાથે શેર કરજો.